ઉત્તર પ્રદેશ કોશામ્બી પશ્ચિમ શરેરા પોલીસ સ્ટેશનના અપહરણના ગુનાના આરોપી તથા ભોગ બનનારને શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ. ઉત્તર પ્રદેશ કોશામ્બી પશ્ચિમ શરેરા પોલીસ સ્ટેશન ગુનો registered number zero zero four seven બે હજાર પચીસ, બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે મુજબનો ગુનો તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. આ કામે હકીકત એવી રીતની છે કે આ કામના ફરિયાદીની બહેનને આરોપી ભવન ચમનલાલ ઉર્ફે ચુન્ની સેન અપહરણ કરી લઈ ચાલી ગયેલ હોય, જે સંબંધે ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનાના કામે ભોગ બનનાર તથા આરોપીને શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એચ રાઠોડ નાઓના નેતૃત્વ હેઠળ અત્રેના પોલીસ સ્ટેશન ના હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ નારણભાઈ નાઓએ બાતમી હકીકતના આધારે ભોગ બનનાર તથા આરોપી ભવન ચમનલાલ ઉર્ફે ચુન્ની સેન, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રૂમ નંબર દસ, અમરભાઈની ચાલમાં, બરફ ફેક્ટરી, સચિન જીઆઈડીસી, સુરત, મૂળ વતન ગામ બાબાકા પૂર્વા, પશ્ચિમ શરેરા, થાના પશ્ચિમ શરેરા, જિલ્લો કોશાંબી, ઉત્તર પ્રદેશને સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી પાસેથી શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.